નમસ્કાર, આપની સાથે હું છું પાયલ અને વિસાવદરમાં અત્યારે ચૂંટણીનો જે જંગ છે, આમ તો સોશિયલ મીડિયા પર અને તમને સમાચારોમાં પણ દેખાતો હશે કે કેવો જંગ શરૂ થઈ ગયો છે. ત્યાં ત્રણેય પક્ષો તૈયારી કરી રહ્યા છે, ત્રણેય પક્ષો એવું ચાહે છે કે એમના ઉમેદવાર ત્યાં જીતે. પ્રચારની શરૂઆત છેલ્લા કેટલાય સમયથી કરી દેવામાં આવી છે. આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો, એમના સ્ટાર પ્રચારકો બધા જ મેદાનમાં છે. વિસાવદરની જનતાના પ્રશ્નો શું છે, ખેડૂતોના પ્રશ્ન શું છે, પ્રચાર દરમિયાન શું થઈ રહ્યું છે, બધી જ વાત કરવી છે. સ્ક્રીન પર તમને પાલભાઈ આંબલિયા દેખાતા હશે અને કોંગ્રેસ કેવી રીતના પ્રચાર કરી રહી છે, કયા મુદ્દાઓ સાથે લડી રહી છે એની વાત કરીશું. પાલભાઈ, કેવો પ્રચાર ચાલે છે વિસાવદરમાં, કેટલી આશા દેખાઈ રહી છે?
પાયલબેન, સૌથી પહેલા તો jamawatના માધ્યમથી jamawatના દર્શકોને વિસાવદર કોંગ્રેસ જીતે એના માટે જ્યાં જે કોઈ છે એ અપીલ કરે by social media, by phone, આવી પહેલી મારી લાગણી અને માગણી તમામ દર્શકો પાસેથી છે.
હમ
એટલા માટે આ હું લાગણી અને માગણી કરું છું કે જે રીતે વિસાવદરના પ્રશ્નો, વિસાવદરના ખેડૂતો એ કંઈ છેલ્લા ચાલીસ પચાસ દિવસ, સાઠ દિવસ કે એક બે મહિનાથી નથી. આ પ્રશ્નો અનેક પ્રશ્નો અહીંના છે. એ પાક વીમાનો પ્રશ્ન હોય, જમીન માપણીનો પ્રશ્ન હોય, ટેકાના ભાવે ખરીદીનો પ્રશ્ન હોય, ટેક ખરીદીમાં થતા કૌભાંડોનો પ્રશ્ન હોય, ડુપ્લિકેટ દવા, ખાતર, બિયારણના પ્રશ્નો હોય. આ પ્રશ્નો વર્ષોથી છે. મને યાદ છે ત્યાં સુધી છેલ્લા પાંચ સાત વર્ષમાં હું પોતે વિસાવદરમાં લગભગ આઠથી દસ વખત નાના મોટા મુદ્દાઓને લઈ અને અહીંયા લડાઈ કરવા આવ્યો છું. પણ મને યાદ નથી કે ભાજપનો ઉમેદવાર હોય કે આમ આદમી આમ આદમી પાર્ટીના ઉમેદવાર હોય, બંનેમાંથી કોઈએ અગાઉ આટલા મુદ્દાઓને લઈ અને એક પણ કાગળ સરકારમાં ક્યાંય લખ્યો હોય આવું ક્યાંય કરતા ક્યાંય મારા ધ્યાનમાં આવ્યું નથી.
હમ હમ
ને આજે હું આપની jamawatના માધ્યમથી બંને પાર્ટીના, ભાજપ અને આમ આદમી પાર્ટીના બંને પાર્ટીના ઉમેદવારોને ચેલેન્જ સાથે કહું છું કે ત્રણ મહિના પહેલાનો તમારો વિસાવદર અથવા તો આખા ગુજરાતના કોઈ પણ ખેડૂતના કોઈ પણ પ્રશ્નને લઈ અને સરકારમાં એક કાગળ લખ્યો હોય, કાગળ તો મૂકો, ચબરખીએ લખી હોય ને તો ચબરખી જાહેર કરે. ચૂંટણી આવી છે, વિસાવદરમાં ખેડૂતો છે, એને ખબર પડી ગઈ કે ખેડૂતોની વાત કરશું તો જ આપણે જીતશું.
હમ
એટલે એક પાર્ટીના ઉમેદવાર એ ખેડૂતોના નત નવા પ્રશ્નો લઈ અને નાટક કરે છે.
હમ
જે સહકારી મંડળીનો પ્રશ્ન છે એ પ્રશ્ન છે જ, એમાં અગાઉ મેં પોતે જુનાગઢમાં રજૂઆત કરેલી છે, કલેક્ટરને રજૂઆત કરેલી છે જ્યારે આ ઘટના બની ત્યારે ત્યારે આ ઉમેદવાર ક્યાં હતા જે અત્યારે મંડળીનો પ્રશ્ન લઈને નીકળ્યા છે? બીજું, ભાજપના ઉમેદવાર છે એ ખેડૂતોના નામે રડવાનું, ઝેર પીવાનું કહે છે. કિરીટભાઈ પટેલ, આપને એક નમ્ર વિનંતી છે કે ખેડૂતોના નામે તમારે રડવાની જરૂર નથી, ખેડૂતોના નામે ઝેર પીવાની જરૂર નથી.
હમ
તમારામાં ખેડૂતો માટે દયાનો એક છાંટો હોય, એક છાંટો ખેડૂતો માટે દયાનો એક છાંટો જો કિરીટભાઈમાં હોય તો કિરીટભાઈ બે હજાર સોળ સત્તર થી બે હજાર ઓગણીસ વીસ સુધીના પાક વીમાના પત્રકો જે તમારી સરકાર અમારા નીતિનભાઈ રાણપરિયાએ આરટીઆઈ કરેલી છે, એ આરટીઆઈ આજથી દોઢ વર્ષ પહેલા કરેલી છે.
હમ હમ હમ
પાક વીમાના પત્રકો તમે જાહેર ખાલી કરાવડાવી દો એટલે તમારે રડવું એ નહીં પડે અને તમારે ઝેરે નહીં પીવું પડે. જો એક ટકાનો છાંટો હોય ને પાયલબેન, એક ટકાનો કિરીટભાઈમાં ખેડૂતો પ્રત્યેનો, તો આ જાહેર કરે. કિરીટભાઈ છે એ વાત કરે છે વિસાવદરને.
હમ
અરે ભાઈ, પેરિસ નથી કરવું. વિસાવદરની જનતાને ડામરના રોડ જોઈએ છે ને ભ્રષ્ટાચાર વગરના જોઈએ છે. સારા રોડ બનાવી આપો તો એ ઘણું છે.
હમ
પણ એ તો તમે જિલ્લા પ્રમુખે અહીંયા હતા અને ભાજપમાં તો બહુ બહુ સ્પષ્ટ છે, જે જિલ્લા પ્રમુખ છે એ જ બધા નિર્ણયો કરે છે. ધારાસભ્યો કે એ કોઈનું કાંઈ છે નહીં, ક્યાં કેટલી ગ્રાન્ટ, કયા કયું કામ કરવું, આ બધું જ.
હમ
અને એમ કહો છો કે અમને જો સત્તામાં બેસાડશો તો વિસાવદરનું કામ કરશું. એનો અર્થ એવો કે સરકારમાં તમે છો પણ બે હજાર બાર થી વિસાવદર તમને હરાવે છે એટલે તમે વિસાવદરના કામ ના કરો.
હમ હમ
આ કઈ વાત છે? તમે ડાયરેક્ટ ધમકી આપો છો લોકોને કે અમને જીતાડશો તો જ અમે કામ કરશું.
હમ
એટલે આ આખી આખી બંધારણ વિરુદ્ધની વાતો આ કરી અને લોકોને ભ્રમિત કરે છે બેન.
હમ પાલભાઈ, તમે એવું કહો છો કે અત્યારે જે ઉમેદવારો છે, એટલે બંને ઉમેદવારો આયાતી છે અને બંને વિસાવદરમાં એટલું કામ નથી કર્યું. નીતિનભાઈ ત્યાંના જ છે, પણ નીતિનભાઈ એટલા ચર્ચામાં પણ નથી. મોટા ભાગના લોકોનું એવું કહેવું છે કે નીતિનભાઈ ભલે ત્યાંના છે, પણ અત્યારે ચૂંટણી પ્રચાર જોઈ લો કે પછી તમે કમ્પેર તમે પોતે પણ કરો કે ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ ત્રણેયમાંથી પ્રચારથી લઈને વિસાવદરની ચૂંટણી જાહેર થઈ એની પહેલાથી કેટલા લોકો જોડે મળ્યા, શું કર્યું એ દેખાતું નથી. તમે જે કહો છો કે અમે ગ્રાઉન્ડ પર છીએ.
પાયલબેન, જો બહુ સ્પષ્ટ વાત છે,
હમ
ભાજપના ઉમેદવાર હોય ઉમેદવાર હોય એને લોકોને ભ્રમિત કરવામાં માસ્ટરી છે.
હમ
સોશિયલ મીડિયા હોય, મીડિયા હોય, નવા નવા સ્ટન્ટ કરવા, કરવા, મીડિયામાં અને સોશિયલ મીડિયામાં કેવી રીતે રહેવું, આ એમને ખૂબ સારી રીતે આવડે છે.
હમ
અને એ જ રોજ નવા બે ચાર શબ્દોનો ઉપયોગ થાય કે જેથી કરીને ક્યાંક ને ક્યાંક મીડિયાની હેડલાઇન બને.
હમ હમ
વાસ્તવમાં નીતિનભાઈ છે અહીંયા કામ કરે છે. હું પોતે હું જયારે જયારે સાતથી આઠ વખત આવ્યો ત્યારે નીતિનભાઈ હોય, મહેશભાઈ ત્રાપસિયા હોય, ભરતભાઈ વિરડિયા હોય, કરશનભાઈ હોય, આ લોકોએ જ ખેડૂતોના પ્રશ્ન મને બોલાવ્યો છે.
હમ
ઇવન જે
હમ
આખો ઇકો સેન્સિટિવ ઝોન પ્રશ્ન થયો તો ઇકો સેન્સિટિવ ઝોન સતત લડાઈ કરવામાં હતા.
હમ
બીજું, કોરોના સમયની અંદર જ્યારે કોરોના કાળની અંદર નીતિનભાઈ રાણપરિયાએ એક એવા માત્ર વ્યક્તિ છે કે જેણે આખે આખું આઇસોલેશન સેન્ટર ચલાવ્યું અને એક પણ માણસ પાસેથી રૂપિયો લીધા વગર ચલાવ્યું.
હમ હમ
નીતિનભાઈ કામ કરે છે, કામનો માણસ છે, વાતો કરવા વાળો માણસ નથી.
હમ
અને વાતો કરતા નથી આવડતો એ તો જાહેરમાં દરેક જગ્યાએ જ્યાં જ્યાં જાય છે ત્યાં એ કહે છે કે મને વાતો કરતા નથી આવડતી, હું કામ કરું છું, તમારે જ્યારે જરૂર પડે ત્યારે ભેસાણની અંદર હું એક્ટિવા લઈને તમને મળી જઈશ. એક સુરતથી આવે છે, એક જુનાગઢથી તાલાળાથી આવે છે, એ તમને પાછા ક્યાંય ગોઈતા મળવાના. અને પાયલબેન, મને છે ને હમણાં હું ચાર પાંચ દિવસથી વિસાવદરમાં છું, ગામડે ગામમાં જ્યાં જ્યાં લાગતા વળગતા કોંગ્રેસના કાર્યકરો છે, વડીલો છે, એમને મળીએ છીએ, એની સાથે બેસીએ છીએ. એક વડીલે ખૂબ સરસ વાત કરી મને કે પાલભાઈ, વિસાવદરની જનતા છે ને ખૂબ હોશિયાર છે, જેને જેવા ભાષણો કરવા હોય કરે, જેને જેટલો જ્યાં પ્રચાર કરવો હોય એ કરે, પણ અમે અમારા ઘરના છોકરાને મોટો કરીએ, બહારના છોકરાને ક્યારેય મોટો ન કરીએ.
હમ
બરાબર છે. અને એ માનવ સહજ સ્વભાવ છે, મને કહે કે કોઈ પણ માણસ છે એ પોતાના છોકરાને મોટો કરે, બહારનાને મોટો ના કરે. તો અમારો નીતિન છે એ અમારો ઘરનો છોકરો છે, યુવાન છે, તરવરીયો છે, લડાયક છે, માત્ર એની પાસે આર્થિક રીતે એ સક્ષમ એટલો નથી આ બે ઉમેદવારો જેટલા છે એટલા, અને એની પાર્ટીઓ જેટલી છે એટલી, પણ નીતિન છે એ લડાયક છે અને ગામે ગામ ફરે છે અને વિસાવદરની જનતા હોશિયાર છે, સમજદાર છે.
હમ હમ
હું ગઈકાલે અને પરમ દિવસે ભેસાણ અને બિલખાના વિસ્તારમાં હતો બેન. તમે દરેક ગામની અંદર જે મિટિંગો થઈ છે, ભલે અમારો શું કહેવાય મીડિયામાં ક્યાંય કરતા ક્યાંય ના ચમકતું હોય, પણ લોકોને ખબર છે કે ક્યાં શું પરિસ્થિતિ છે.
હમ હમ
એટલે તાકાતથી લડીએ છીએ અને જીતવા માટે જ લડીએ છીએ.
હમ હમ પાલભાઈ, તમે જયારે વિસાવદરની જનતાની વાત કરી રહ્યા છો, તમે એમ કહી રહ્યા છો કે જનતા ખૂબ હોશિયાર છે અને ખરેખર વિસાવદરની જનતા ખૂબ હોશિયાર છે. બીજી બધી જ ચૂંટણીઓ અને વિસાવદરની જનતા જે રીતના ચૂંટણીમાં મત આપે છે એ પેટર્ન ખૂબ અલગ રહી છે હંમેશાથી. પણ એ વિસાવદરની જનતાને હંમેશાથી એ દુઃખ પણ છે કે એને જેને પસંદ કર્યા એ ભારતીય જનતા પાર્ટીમાં જતા રહ્યા. ત્યાંથી સતત વિસાવદરની જનતા એવું કહે છે કે કામ કરીએ, હવે ભારતીય જનતા પાર્ટીને જીતાડી દઈએ, એટલે પછી આયા રામ ગયા રામ કરવાની જરૂર ન પડે. આ પરિસ્થિતિમાં કોંગ્રેસ પર કે આમ આદમી પાર્ટી પર કેવી રીતના વિશ્વાસ કરે, કોંગ્રેસ પર કેવી રીતના વિશ્વાસ કરે ત્યાંના લોકો કે નીતિનભાઈ નહીં જાય ભારતીય જનતા પાર્ટીમાં?
બેન, નીતિનભાઈ છે એ હું એનએસયુઆઈમાં વિદ્યાર્થી નેતાગીરી કરતો હતો ત્યારથી અમારી સાથે વિદ્યાર્થી નેતાગીરી કરતા, ત્યાર પછી યુવક કોંગ્રેસમાં, ત્યાર પછી કોંગ્રેસમાં, સળંગ પાર્ટી બેઝ માણસ છે.
હમ
ક્યાંય કરતા ક્યાંય જો લોભ લાલચ મળતી હોત તો એનએસયુઆઈ કાર્ડથી જે માણસ કામ કરતો હોય એ માણસ આજે પચીસ ત્રીસ વર્ષે પોલિટિક્સમાં હોય અને એના ઘરની અંદર મકાન છે એ નળિયાવાળું હોય, આવું તો ન હોય. એટલે એનો અર્થ એવો કે લોભ લાલચ વાળો માણસ તો નથી, તો તો લોભ લાલચમાં આવી ગયો હોત, ક્યાંક ભ્રષ્ટાચાર કરી લીધો હોત અને સારો એવો બંગલો બનાવી લીધો હોત, જેમ સુરતમાં એક બંગલો બને છે અને જેમ અહીંયા જુનાગઢની અંદર તો બધાને ખબર છે કે શું પરિસ્થિતિ છે એ. એટલે જે માણસ છ લાખની છ લાખની આઠ લાખની દસ લાખની બાર લાખની પોતાની આવક દર્શાવે ને સુરતમાં એક સારો એવો બંગલો બનતો હોય તો અમારા કિરીટભાઈ આગળ તો નડિયાવાળા મકાન છે બેન. એટલે મહત્વની વસ્તુ એ છે કે નીતિનભાઈ છે એ સ્વભાવે સરળ અને લોકો માટે ઈઝી અવેલેબલ છે અને ક્યાંય કરતા ક્યાંય જાય એવી વાત નથી. બીજું, જ્યારે અમારા કોંગ્રેસના ઉમેદવાર જીતા પછી ભાજપમાં ગયા તો વિસાવદરની જનતા હોશિયાર છે, એણે ભાજપને દંડ આપ્યો અને કોંગ્રેસને દંડ આપ્યો, એટલે આમ આદમી પાર્ટીને જીતાડી. પછી અત્યારે આમ આદમી પાર્ટીના જે જીતા હતા ભૂપતભાઈ ભાયાણી, એ જ ભૂપતભાઈ ભાયાણી ભાજપમાં જતા રહ્યા. તો અત્યારે વિસાવદરની જનતા બહુ હોશિયાર છે, એ ભાજપને આમ આદમી પાર્ટીને જ દંડ આપશે, એમાં કોઈ શંકાને વાત નથી. અને ખૂબ મહત્વની વાત તમારી સામે મૂકું, જે ભૂપત ભાયાણી અહીંયાથી ધારાસભ્ય થયા છે એ ભૂપત ભાયાણીને અમારા નીતિનભાઈ રાણપરિયાએ વિધાન જિલ્લા પંચાયતની અંદર પાંચ હજાર મતે હરાવેલા છે. કેટલા મતે? ભૂપતભાઈ ભાયાણી અહીંયા પાંચ હજાર મતે હાર્યા છે બેન. અને આ જે બહારના ઉમેદવારોની જે વાત છે ને, હું પહેલા જે મારી વાત મેં કરતો હતો બેન, હું હજી કહું છું કે ખેડૂતોના નામે અહીંયા કોઈ કરતા કોઈ નથી. ગોપાલભાઈ ક્યારેય લડવા આવ્યા નથી, કિરીટભાઈ લડવા આવ્યા. કિરીટભાઈ આ જ વિસ્તારના જિલ્લાના પ્રમુખ હતા ભાજપના, તેમ છતાં અહીંના ખેડૂતોના પ્રશ્નો માટે લડ્યા નથી. અને ગોપાલભાઈ ઇટાલિયા બે હજાર બાવીસમાં કતારગામમાં ચૂંટણી લડ્યા, અઠાવન હજાર એમને મત મળ્યા છે. તો કતારગામના મતદારો માટે ગોપાલભાઈએ આ અઢી વર્ષ જે સમયગાળો વય વીતી ગયો છે, આ અઢી વર્ષમાં કતારગામમાં કોઈ સિંગલ પ્રશ્ન જ ઉભો નથી થયો. તો કતારગામના મતદારો માટે જ્યાં ગોપાલભાઈના મત આપ્યા હતા એના માટે ગોપાલભાઈએ શું કર્યું બેન? આ તો જાહેર કરવું પડે ને. અને વિસાવદરની જનતા હોશિયાર છે કે કતારગામમાં કઈ કરતા કઈ નથી કર્યું, માત્ર બોલ બચન કરતા રહ્યા છે, એક આંદોલન કર્યું નથી, એક લડાઈ કરી નથી, એક લડાઈમાં પરિણામ લઈ આવ્યા નથી. એટલે માત્ર બોલ બચનમાં વિસાવદરની જનતા આવે એવું મને ક્યાંય લાગતું નથી બેન.
છેલ્લો સવાલ છે પાલભાઈ, કે ખેડૂતોના કયા એવા મુખ્ય મુદ્દાઓ છે? તમે સતત ખેડૂતો સાથે જોડાયેલા હો છો, વિસાવદરમાં પણ મોટા ભાગની સમસ્યાઓ અને અત્યારે કેન્દ્રમાં ખેડૂત છે, તો જો કોંગ્રેસ જીતે છે તો પછી ખેડૂતના કયા એવા મુદ્દા છે જેનું હલ સૌથી પહેલા લાવવાની કોશિશ કરશે?
બેન, હું નથી ગોપાલભાઈ કે નથી કિરીટભાઈ, એટલે હું કોઈ કરતા કોઈ jamawatના માધ્યમથી એવું ભ્રમિત વાત નહીં કરું કે કોંગ્રેસ જીતશે તો આ ખેડૂતોના પ્રશ્નોનું નિરાકરણ લઈ આવી દેશે. પણ હું ચોક્કસ એટલું કહીશ કે અમે જીતશું કે હારશું, નીતિનભાઈ પણ અહીંયા છે.
હમ હમ હમ
જ્યારે જ્યારે નીતિનભાઈ પાલભાઈને બોલાવશે ત્યારે પાલભાઈ આવશે અને આખી કોંગ્રેસ ખેડૂતોના મુદ્દે જ્યારે જ્યારે લડવાનું થશે ત્યારે આખી ટીમ કોંગ્રેસ છે લડવા માટે તૈયાર હશે.
હમ
પણ ખેડૂતોના મુદ્દાઓ તમે પૂછ્યા તો અનેક મુદ્દાઓ છે બેન. જમીન માપણીનો પ્રશ્ન એમને હજી ઊભો છે, જે બે હજાર સોળ સત્તરથી અમે સતત લડીએ છીએ.
હમ
બે હજાર સોળ સત્તરથી બે હજાર ઓગણીસ વીસ વચ્ચેનો ખેડૂતોનો ખવાઈ ગયેલો, ચવાઈ ગયેલો પાક વીમો આજની તારીખમાં આ પત્રકો સરકાર આપતી નથી.
હમ
જો આપે તો એક હેક્ટરે ઓછામાં ઓછા એસી પંચ્યાસી હજાર રૂપિયા ખેડૂતોના જે ખાનગી કંપનીઓ ખાઈ ગઈ છે, આ ભ્રષ્ટાચાર બહાર આવે એમ છે. અત્યારે ચોમાસું માથે છે, કેટલાક ખેડૂતો છે એ ઓરવણા કરી અને વાવણી કરવાનું ચાલુ કર્યું છે.
હમ
ખેડૂતોને ડીએપી ખાતર, યુરિયા ખાતરની ખૂબ જરૂરિયાત છે, ખાતર છે નહીં.
હમ
કિરીટભાઈની ઉપર બેઠેલા જયેશભાઈ રાદડિયા એમ કહે છે કે વિસાવદરના ખેડૂતોને ખાતરની ઘટ હોય તો મને ફોન કરજો. જયેશભાઈ, પેલા જેતપુરના ખેડૂતોને ખાતરની ઘટ છે એ પૂરી કરી દ્યો ને, ધોરાજી ઉપલેટાના ખેડૂતોને ખાતરની ઘટ છે એ પેલા પૂરી કરી દ્યો ને, ત્યાં ખાતર આપો ને.
હમ
અહીંયા વિસાવદરમાં ચૂંટણી છે એટલે તમે અહીંયા બેરેક ઉતારશો, મને ખબર છે, પણ એ ચૂંટણી સુધી જ મળશે.
હમ
જયેશભાઈને jamawat ચેનલના માધ્યમથી ચેલેન્જ સાથે હું કહું છું બેન, જો જયેશભાઈમાં તાકાત હોય ને તો આખા ગુજરાતની અંદર નેનો યુરિયા, નેનો ડીએપી ખેડૂતોને જે ફરજિયાત અવડું ઓલું ડબલું ભટકાવે છે ને, ખાલી આ બંધ કરી દ્યો.
હમ હમ હમ
વિધાનસભામાં કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે એકરાર કર્યો છે કે આ ફરજિયાત નથી, કોઈ જો ફરજિયાત આપશે તો અમે એના ઉપર કાયદેસરની કાર્યવાહી કરશું.
હમ
તો જયેશભાઈ રાદડિયા આ આખા ગુજરાતની અંદર આ નેનો યુરિયા છે ને એ બંધ કરાવડાવી દો. આખા ગુજરાતને છોડો, જેતપુર, ધોરાજી, ઉપલેટા, કંડોરણા આ ચાર તાલુકામાં ભાઈ જયેશભાઈ તમે બંધ કરાવડાવી દો તો અમે માનીએ કે તમે તાકાતવાળા નેતા છો.
હમ Okay, thank you so much Palbhai, તમે અમારી સાથે જોડાયા. વિસાવદરમાં અત્યારે કોંગ્રેસ શું કરી રહી છે એનો ચિતાર અમને મળ્યો છે અત્યારે. Thank you so much સમય આપ્યો એ બદલ પણ. અને વિસાવદરમાં અત્યારે ત્રણેય પક્ષ મહેનત ખૂબ કરી રહ્યા છે. વિસાવદરમાં અત્યારે જંગ તો ખરાખરીની ચાલી રહી છે, પણ એ જંગમાં કેન્દ્રમાં જો ખેડૂત છે, ખેડૂતોની સમસ્યા જાણવાની કોશિશ થઈ રહી છે, ખેડૂતોની સમસ્યા શું છે એ અત્યારે યાદ આવી રહી છે ચૂંટણી પછી. અને જ્યારે જો કોઈ પણ પક્ષ જીતે છે, જે પણ ધારાસભ્ય બને છે અને ચૂંટણી પછી મત મળ્યા પછી પણ એ ખેડૂતો યાદ આવે તો ખૂબ સારું છે, કારણ કે અત્યારે ચૂંટણી છે એટલે બધાને એ મુદ્દાઓ યાદ આવતા હોય છે. જેટલા પણ નેતાઓ છે બધા જ પ્રયાસ કરી રહ્યા છે આમ તો બધી જ જગ્યાએ ફરવાનું, ખેડૂતોને એ વાયદા કરવાનો કે અમે આ કરી દઈશું, તે કરી દઈશું, ચૂંટણી બાદ અને જે રિઝલ્ટ આવે છે એના પછી કેટલા નેતાઓ ત્યાં જાય છે એ જોવાનું રહ્યું. તમારું આ વિષય પર, વિસાવદરની ચૂંટણી પર શું માનવું છે અમને કમેન્ટ્સમાં જણાવજો. નમસ્કાર.